રાપર તાલુકાના આડેસર ખાતે શાળામાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગામના સરપંચ દ્વારા ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા અનેક પ્રકારના કાર્યક્રમો આ નિમિત્તે રજૂ કર્યા હતા. આડેસરથી મારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. આજે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉત્તર બુનિયાદી વિદ્યાલય આડેસર અને સરકારી ઉત્તર માધ્યમિક શાળા આડેસર દ્વારા સંયુક્ત રીતે ઉજવવામાં આવ્યો હતો. તેમાં ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રીમતી ગાયત્રીબા જાડેજા, ક્ષત્રિય સમાજના આગેવાન અજયપાલસિંહ જાડેજા, આહિર સમાજના આગેવાન ભીમાભાઈ આહિર અને ગામના દરેક સમાજના અગ્રણીઓ, માતાઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ગામના સરપંચ દ્વારા ધ્વજવંદન કરી ધ્વજની સલામી લેવામાં આવી હતી. બંને શાળાના વિદ્યાર્થીઓએ જુદા જુદા કાર્યક્રમો રજૂ કર્યા હતા. એસપીસીના વિદ્યાર્થીઓએ કાર્યક્રમની વ્યવસ્થા સંભાળી હતી. શાળાના શિક્ષકોએ રાસ, ગરબા અને નાટક ખૂબ જ સારી રીતના કરાવ્યા હતા અને વાહવાહ મેળવી હતી. શાળાના આચાર્ય રમેશ પરમાર, ગામના સરપંચ અને સર્વ સમાજના આગેવાનોની હાજરીમાં આ કાર્યક્રમ સફળ થયો હતો અને જે લોકો ઉપસ્થિત રહ્યા તે તમામ પ્રત્યે આચાર્ય અને શિક્ષકગણે આભારની લાગણી વ્યક્ત કરી હતી. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. કાર્યક્રમની આભાર વિધિ સરકારી ઉત્તર માધ્યમિક શાળા આડેસરના શિક્ષિકા નીલમ
આજે ઉત્તર બુનિયાદી વિદ્યાલય આડેસર ખાતે 78માં સ્વતંત્ર દિવસ નિમિત્તે ગામમાંથી બહુ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ગામના પ્રથમ નાગરિક ગાયત્રીબા જાડેજા, ક્ષત્રિય સમાજના પ્રમુખ અજયપાલસિંહ જાડેજા, ગામના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ગામના આગેવાનો, દરેક સમાજના આગેવાનો, શાળાના અમારા ઉત્તર બુનિયાદી વિદ્યાલયના વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને ઉચ્ચતર માધ્યમિક શાળાના ભાઈઓ બહેનોએ ખૂબ જ સારી રીતે કાર્યક્રમમાં ભાગ લીધો અને આજના 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી બહુ ખૂબ જ ઉત્સાહપૂર્વક કરવામાં આવી.